અમે તરભ ગામ આવ્યા છીએ. અહીંયા વાળીનાથ મહાદેવનું મંદિર છે, જોવાલાયક સ્થળ છે. અહીંયા પ્રસાદની, જમવાની વ્યવસ્થા સરસ છે. ચા પાણીની પણ સગવડ છે. જુઓ, મંદિર કેટલું સરસ છે. મંદિર, આ સ્થળ જોવાલાયક છે. અહીંયા બધા આવો, મજા આવશે. અમે સવારના, અમારું ગોપી મંડળ છે, અમે સવારના અહીંયા આવ્યા છીએ. અમે પિકનિક પર આવ્યા છીએ. ભજન કર્યા, પ્રસાદ લીધી, ચા પાણી કર્યા અને અમે હવે આનંદ કરીને હવે ઘરે જઈએ છીએ. જુઓ, મંદિરનું સ્થળ કેટલું સરસ છે. સોમનાથની ટુ કોપી છે. જોવા અહીંયા આવો, આવવાની મજા પડશે, જોવાની મજા.